ડભોઇ શહેર અને તાલુકામાં છેલ્લા 2 કલાક સુધીના ધુમ્મસની ચાદર જોવા મળી. ધુમ્મસના કારણે વાહન ચાલકોએ લાઇટો સળગાવી, ઠંડીથી લોકો ઠૂંઠવાયા. ડભોઇ શહેર અને તાલુકાના આજુબાજુ એકતાનગર, નસવાડી, તણખલા સહિતના વિસ્તારોમાં વહેલી સવારથી 11 વાગ્યા સુધી ધુમ્મસની ચાદર જોવા મળી હતી. ધુમ્મસના કારણે વાહન ચાલકોને પોતાની લાઇટો પર સળગાવી પડી હતી અને ઠંડીથી લોકો ઠૂંઠવાઈ ગયા હતા. ઠંડીનું જોર વધતા એકતાનગરમાં પ્રવાસીઓને ખૂબ મજા પડી હતી. દિવસભર વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. સમગ્ર ગુજરાત સહિત ડભોઈ, એકતાનગર, નસવાડી, તણખલા સહિત આજુબાજુના વિસ્તારમાં વહેલી સવારથી ધુમ્મસની ચાદર પથરાઈ હતી. વહેલી સવારે ધુમ્મસને કારણે રોડ રસ્તાઓ નજરે પડતા ન હતા. વાહન ચાલકો ધીમી ગતિએ પોતાનું વાહન હંકારતા નજરે પડ્યા હતા.